આયા સપુરા માડી મઢવાડી મારી માં.
હે કાકા, તમને તો નહીં વાગ્યું? મારા સાથે એસન સડાઈ જા, પણ તમને ના વાગવા, તમને તો અત્યારે સડાઈ ગયું હમણાં જો ને. એ છાચી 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 ભાગી ગયું. મારે બેટો આ ઝાપકીને બનાવે છે આવા મારા એટલે ના બોલે. આ તો પણ મેં બનાવ્યો છે, મારા બીડ ના બોલે. બીજે બનાવ્યો ને તો હમણાં કાપી નાખો તેમ તો પછી આ કરી લાય તને સાયકલ ઊભી કરવા દે. મજી દાદા, તમને તો વાગ્યું નહીં ને? બસ તાર. મારા છોકરા ઓલી આજ તો મેં પતંગ લાવ્યો. બાપડું અમે ને અમે મને કાંઈનું ક્યાં કે કરતું તું કે એટલે તો હવે આ એ કંટી થઈ ગઈ છે મારા ડોશીની જેમ, પણ મને એ બદલી નાખવી પડશે. મારા ડોશીએ કંટી થઈ ગઈ છે ને આયન મને તો કઈ ઠકાણું નહીં.
કાકો પતંગ લાયા.
હેડ તારો એટલે થોડો લાયો. હેડ મેકાય છે ખાટો ખાટો. હે અલ્યા બાટી તું છે?
હા. હા.
મારા છોકરા છે તારે એટલે હું પતંગ લાયો છે.
લા.
પણ કોઈ કોઈ સડાવે ને કોઈ લૂંટે ને મન કહેજે, હું કાપી નાખીશ.
હા. હા.
હો.
હા.
લે, અને ફિરકી ઘરમાં પડી છે પાછી.
હો.
કોઈ છોકરો ઠજીને લઈ ના જાય ને કે પોપુઆ કા ઉડાડવા હું આવે તું તાર જા હો ચડાવવા.
એ હો.
કઈ બોલે ને તો મન કે પાછું. આ છોકરા એટલે પેલા જેઠિયા દારૂડિયા ને ભેગા છોકરાને ભેગો રમવા ના જાતું પાછું.
હા. એ હારું.
હવે ને પાછું હું દારૂડિયા પણ દારૂડિયા છોકરા ભેગો નહીં રમવા જતો તો.
એ હો.
હાલ તને સડાય હો. લે હાલ તને ડસી આપણે પડી રે.
એટલે ગગા.
હા.
ચો ગયો તો?
પતંગ લેવા.
પતંગ લેવા એમ? એક તો આલ.
ના, તો મારા કાકો લાયા છે બોજીનું.
માર કાકો તો લઈ જ નહીં આલતા.
તાર કાકો તો દારૂ પીવી છે, તમે ના લઈ આની.
તો તાર કાકો ચો દૂધના ધોયેલા છે, નહીં પીતા. તાર કાકો ઈ પીવી, માર કાકો ઈ પીવી છે.
ઈ તો તમારા કાકાને તો પીવાના પૈસા મળી છે. આખા દોડો.
એ કાકા,
અલ્યા ઊંઘવા જે કામ.
એ કાકા,
કોણ છે તે?
હું શું તમારો છોકરો નહીં ઓળખતા?
ઓળખું છું, બેસ. ચમ આવ્યો?
પતંગ તો લઈ આલો.
આ હાનું તને ચે ને આલ્યો?
આપણા પરખો બાયરા ને એ છોકરો આટલા બધા પતંગ લઈને જતો તો મેં કીધું એક તો આલ કે નહીં આલુ, કહેતો કે મારા કાકો લઈને આયા.
ઈ પરખો દારૂ એવો ને એનો છોકરો એવો. એ લાવી એ મારો છોકરો માગે છે. અને બટી લે આ પડી ફિરકી.
હા ચો હે નવી લાયા કાકા?
લે આરી.
આમાં તો એક દોયડો નહીં દેખાતો.
અલ્યા આ તો હું નેનો તો તારની ફિરકી છે.
હવે મારે ચો કોમ આવે? તમારે નેના હતા તારની
ના તો સીએનજી ફિરકી છે.
ગેસ વાળી.
હોય.
હા, જૂની નહીં છે હજી કોણ?
હા નહીં છે, આ તો કેટલા વર્ષ છે તાન હું એ પતંગ ચડાવતો. અલ્યા લે પેલા સાપ રામ પડ્યા.
10 રૂપિયા તાલો સાપરા પડે.
હોય.
હા, દોડે તાર.
અને ઓબા છોકરા પેલા પરખાન છોકરા ભેગો ના રમતો તો વાત લઈને આવ્યો, તન માર્યા વગર નહીં મેલું.
શું હારું? એ હારું.
હારું જા.
લે ગગા, લે તાર પતંગ તો કેટલું હથેર છે.
હા, તાર માર તો સરશે હજી.
આમ એ તાર જોવું હેડ તાર. એટલે ગગા, માં તો આખો દાડી કુંટીઓ ખા ખા કરે છે.
હા, તાર કાકો ઘૂમતીઓ ખોઈ અને પતંગ એ ઘૂમતીઓ જ ખાઈ છે.
તાર કાકા કુંટીઓ નહીં ખાતા?
ના,
માર કાકા વિશે બોલવાની ને કે માર કાકા ટોટિયા ભાઈ જ નાખશી તારા.
તમને મારી પાછા ઉભા રહેજો ના કે મારા કાકા વિશે તું ના બોલ.
કે નાટીનો મારા મન બોલું છે. લે શું કરશે તું?
મારી તમન
લે આ તો ખરી આખો થાય એમ.
લે આ આવ્યો આખો.
શું છે લ્યા? શું છે લ્યા?
હોય લે
શું છે લ્યા? હું મારા કાકા હાજીને આવું છું. હેડતા
લે તો હું એ કર મારા કાકા હું હાજીને આવું.
હેડતા.
લે છોકરા ચો છે પેલો ગટિયો?
બોલો. ગટિયો ની ગગલો.
એ ગગલો ચો છે બતાય હેડ મન.
તમે આજે ચો વાઘ મારવા જો પોસડો
આપે આ ઉભો કે
અલ્યા વાઘ બારવા નહીં જાતા, તન મારવા આયા તન.
તો
ચમ
તે મારા છોકરાને ચમ માર્યો હતો એમ કે પેલો મન.
તમારો છોકરો પેલા મન બોલી ગયો તો.
અલ્યા છોકરા તું એને બોલ્યો તો શું કીધું તું તી એને?
હા ઓવે મેં કોઈ નતો કીધું. લે ચમ મેં કહ્યું પતંગ ચડા. મેં કીધું માર પતંગ આખો દે ભમ ભમ કરે. હીરો કે તાર કાકો કે ભમેલા જ જી કે, એટલે કે પતંગ ભમ ભમ કરે.
હા હવે મુદ્દા પમેલો છે ને તા કાકો છે દૂધનો ધોયેલો હતો. હા અને તને મી ના નથી પડી કે એના ભેગો રમવા ના જાતો.
તો હું તો આટલે આવ્યો રો.
તારા વખતે ઉપર તને પસ્તાન લઉં ઓય એટલે તું ઓય લે છોકરા પકડ. તે મારા છોકરાને ચમ થાસ વાળી દે હતા.
વાજે
એટલે છોકરા તને ઓને કોઈ બીજું કર્યું તું?
ઓવે પસાડ્યો જ પોય.
હા ચમ પસાડ્યો તને?
અચ્છા બાપના હોય તો તમે વાર ઉભા રહેજો, હું મારા કાકા બોલાવીને લાવું.
હારું જા, આ ઉભા, આ ઉભા જા.
કાકા,
છોકરા વયા ઉતર એટલે તું.
હવે છોકરા મારવા સાથે
તો તમે જો પોઠું નહીં લીધું ને, તમે તો આરસી પડતા થો હો.
અરે બટી માથે શું જરૂર, મારા હાથ મથા જેવા છે. હે?
હારું હેડો તો આપણે એને હવે ભમાવો, એને હવે આપણે છોડવો નહીં.
પેલા પેલા મોટો નાક વાળો જે સુનસા વાળો જે છે ને, પેલા ગુંગો, એને તો પટાઈ નાખે છે.
હા હા હા, ગુંગો.
અલ્યા સી.
ઈ દારૂ છે તો આપડી જો ભગત છે, આપડી દારૂડિયા છે. આ બાજુ એક જ તોલે ફાડી નાખું. તું પતંગ છે છોકરા.
છોકરા ક્યાં હતા લ્યા? હે,
અરે આ ઉભા.
કેમ લે મારા છોકરાને તે માર્યો? હે,
તારા છોકરા મારા છોકરા માર્યો હતો.
એટલે પણ તો મારા છોકરાને થાપી ના હતી છે.
ના પતંગ મારું છે.
અલ્યા તારા છોકરા મારા છોકરા ભૂરા પાડ્યો હતો.
આ માય કાંગલી વાટો લઈને હવે હમી સાચી આવી છે.
આઈ જા, આઈ જા. મેલું તને
હે, મને હજી તો ખબર નથી.
તને હજી ખબર નહીં.
હે, પટાઈ નાખ્યું પાછા. હજી તો
તને હું નહીં મેલું,
હજી વળગતો નહીં.
તને નહીં મેલું. લે પણ ખા તું તો આજ જો.
તું જા, તને ના છોડું, તને તો ના છોડ્યા. છોકરા, એ છોકરા, હેડ હેડ, બટાશું પાડવી હોય તો લે છોકરા.
હા
ઓય ઓય, હાચું વાત.
એટલે છોકરા હેડ કે.
અરે અરે, થાપી જા જેલા, તાર બાપને થાપી છે તો જેલા તું એ જે એ ઠેકડા.
હા, આવતું નહીં.
એટલે છોકરા તું મન ચો મારે છે.
લ્યા હું તો ભૂલી ગયો.
અલે અલે અલે, આ મન કેમ કરે લે? અરે હે છોકરા,
હવે છોકરા તારે લે તું.
અરે અરે, પટાયો. અલે છોકરા,
લે છોકરા છે.
અલે છોકરા તો મંચો મારે લે.
હા.
આ વન માર વન તો મંચો આ.
ગગા, એ ગગા, હેડ તો શોખ નતા આપણે થઈ આપણી પતંગ ચડાવશે, હેડ.
લે હડો તો.
એટલે આપણી તો કિનાર બોતેર થઈ જાય. એટલે કાકા તો હજી પાર નહીં આવ્યા, શું લડાયા છે? હે આપણે તો કિનાર બોટ તું અપાવ જા ને હું ચકાયો.
હારો લે.
હેડ તારે બોતે. હારું.
એટલે એ દારૂડિયો, એટલે તમે કેમ બે લડો છો?
હેડી જા લે, તું હેડી જા ને.
એટલે પણ તમે છોકરા વાજે લડો, છોકરો તો પેલા તમારા રંભીરે જુઓ ભેગા ને ભેગા.
તું હેડી જા ને, તને ભમાયું પાછો વાંધો ભમાયો.
આ જોકી આ પીજા છે હમણાં ખમા થઈ જા હમણાં.
અલ્યા હેડી જાને કે તન મારા કને મેલું મુ.
ઊભું થા. આ જુઓ તમે દારૂ માં દારૂ પેલા છોકરો તમારા રંભીર.
હા,
આ જુઓ તમારા છોકરો તો ભેગા ને ભેગા રમી રહ્યા, તમે બે લડાયા મરી જા આ છોકરાને વાજે.
પણ મન ભમાયા સિવાય નહીં મેં મારા છોકરાને કેમ માર્યો?
એ
એ મારા છોકરાને ચમ મારે?
હે?
તારો છોકરો મારા જેવા.
આ પણ છોકરા તો તમારો આ બેઠા જુઓ, એના કરતા તમે બે ભેગા ને ભેગા લડે લડે મરી જાઓ ના છોકરા તમે તો એમ તે બે ને એક ને એક થી.
એટલે ભગત તમે છો?
ઓવે તાર શું કોણ છે?
એટલે ચો છે છોકરા?
દારૂ માં દારૂ ચીકર ચો રખડો છો?
એટલે ભગત મેં તમને માર્યા જ નહીં.
શું માર્યા નહીં? આમ બે છોડી છે જતી પાડે છે મારા
પણ ભગત
મેં તો નહીં મારા.
અલા
તમે આ લાગારો હું મને ભમાવો, હજુ મને ભમાવો.
હવે નહીં ભમાવો કોઈ. આ છોકરા જુઓ તમારો ભેગા રમી રહી.
અલ્યા છોકરા ચો ગયો?
આ ને જો આમ ડોળા ફાડો આમ.
અલ્યા છોકરા હવે
અરે છોકરા ઓયા
શું કાકા પાર આવી ગયો?
અલા શું પાર આવી રહ્યો?
પર આવી.
હવે લડાવો તો ખબર પડે તમને બેન.
હે લ્યા, તમે આ મને લડાવો છો? હે હે હે
ચમ લડાવે?
આ ઓરે એવું કર્યું છે.
હે આમ થાય
ઓરે એવું કર્યું.
ઊભો થા લે, ઊભો થા. લે પરખા તું વન.
હે?
હે પરખે લે.
અલ્યા તને વાગ્યું જ નહીં ને?
ના ના, છોકરા આપણને લડાય તો મારે બધું ઉતરી જતા હતા, 20 રૂપિયા પડે છે.
ના મારું બેટું પૈસા તો પણ માન નહીં હાલવા તને.
અને હાલો ને તમે
ના હું તો નહીં હાલે, તે મને ચેવો માર્યો છે બાપ.
એ તો આપણે બે દવા બીજું મારે પૂછ્યું.
અલે આપણે બે 10 10 વાળા પીન પી ગયો. હે અલે અલે
હમ, ચો દાવ છે પેલા બોલ. અરે ઉપર થા કર, ઉપર થા કે.
આ મારું બેટું ઉતરી ગયું તો કરવું પડે છે મને. લે લે હાલો તા.
ઓય.